બનાસકાંઠા જિલ્લાના લાખણીના એક પ્રતિષ્ઠિત વેપારી આગેવાનને હની ટ્રેપમાં સંડોવણી બાબતે આગેવાને ફસાવા મોટી રમત રમાઈ હોવાની શંકા. વેપારી રીતે બદનામ કરવા અને નાણાકીય રીતે મોટી રકમ માંગી હેરાન કરવાની આયોજન કરી કાવતરું રચાયું. લાખણી તાલુકાના પ્રતિષ્ઠિત વેપારી આગેવાનને કાવતરાના ભાગરૂપે ચોક્કસ અને નિયત કરેલી જગ્યા ઉપર બોલાવીને ગુપ્ત રીતે વિડીયો બનાવીને ફસાવાની કરાઈ કોશિશ. હની ટ્રેપ કરનાર મહિલા અને અન્ય વ્યક્તિઓનું ભૂતકાળ ખૂબ જ રહસ્યમય. હની ટ્રેપમાં મુખ્ય કિરદાર ભજવનાર વ્યક્તિની જો તપાસ હાથ ધરવામાં આવે તો કેટલાય વ્યક્તિઓ આવી રીતે ભોગ બન્યા હોય તો નવાઈ નહીં. લાખણી તાલુકાના પ્રતિષ્ઠિત વેપારી આગેવાનને બદનામ કરવાનું એક સુનિયોજિત કાવતરું. નામ અને સામાજિક ક્ષેત્રે બદનામ થવાના ડરથી હજુ કેટલાક લોકો બહાર આવવામાં કરી રહ્યા છે સંકોચ. હની ટ્રેપ જેવા કિસ્સામાં ફસાયા બાદ પણ આવા વ્યક્તિઓને ખુલ્લા પાડવા માટે તેમજ ભવિષ્યમાં અન્ય વ્યક્તિઓ ના ફસાય એ પહેલ કરવા માટે લાખણી તાલુકાના પ્રતિષ્ઠિત વેપારી આગેવાનની કરવામાં આવી રહી છે પ્રશંસા. આ કેસના મુખ્ય આરોપી બે મહિલાઓ અને પુરુષની તટસ્થ તપાસ કરવામાં આવે તો કેટલાય લોકોને ભોગ બનાવ્યા હોવાના ખુલાસો થવાની શક્યતા.